ભરૂચના શુકલતીર્થ ગામની ફરતે પૂનમ સુધી શરૂ થયેલા પરિક્રમામાં આજે 1200થી વધુ લોકો જોડાયા હતા.
નર્મદા પુરાણમાં ભરૂચ તાલુકાના શુકલતીર્થ ગામની પરિક્રમાનો અનેરો મહિમાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જેના ભાગરૂપે છેલ્લા ઘણા વર્ષોથી ગ્રામજનો અને દૂર દૂરથી આવતા ભાવિક ભક્તો દ્વારા શુકલતીર્થની પરિક્રમા કરવામાં આવે છે. આજથી આ પરિક્રમાનો પ્રારંભ થયો હતો. પહેલા જ દિવસે 1200થી વધુ પરિક્રમાવાસીઓ જોફાયા હતા અને ગામની પરિક્રમા કરી પૃથ્વીની પ્રદક્ષિણાનું ફળ મળે છે અને સાત જન્મોના પાપ અહીંયા નાશ પામતા હોવાની માન્યતા છે.
શુક્લતીર્થમાં નર્મદા પુરાણમાં 156માં પાનમાં શુક્લતીર્થનું મહાત્મય બતાવ્યું છે. એમાં નર્મદા અને ગ્રામની પરિક્રમાનું ખૂબ મોટું મહત્ત્વ છે. શુક્લતીર્થમાં હજારોની સંખ્યામાં દેવઉઠી અગિયારસથી પૂનમ સુધી ગામની પરિક્રમા કરવામાં હજારો લોકો આવે છે અને આજે પણ અહીંયા સ્ટાર્ટ થઈ ગયું છે અને પરિક્રમા ખૂબ જોરશોરમાં ચાલે છે અને પંચાયત અને આ બધા ભક્તો આવીને દરેક વ્યવસ્થા ઊભી કરે છે અને ખૂબ મોટી સંખ્યામાં પરિક્રમા થાય છે.